આપણે લાડુ બહુ ના પાડીશ તું. લાઈનમાં કરી જોઈએ આપડા. જો આજે આવી ગયા હીચી કંપનીમાં, વીજ કંપનીમાં આવી ગયા છે આપડે. જોઈ લેજો. ચાલો ચાલો, આપણા બધા મિત્રો આવી ગયા છે પટ્ટા બટ્ટા પહેરીને. હા, I card. મને તો કઈ ગયા નહીં. જો આપડે બધા હાય હેલો કરી નાખો ને નાના મોટી. શું છે? આગળ લેતો આવું. લે લઈ લે, બોલ. તારી માસી હમણાં મારા इनको मैं गाली नहीं दे सकता. શું કે તો આપણે આવી ગયા છીએ આઈટીઆઈ નાની મોટી. હા, હવે જવા દેના નહીં રહ્યો, રવા દેના. બીજા ચિયા ચિયા ટ્રેડ ના આયા? વાયરમેન વાળા કોઈ વાંધો નહીં. અમારા માણસો આવી ગયા છે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. લાઈન આવી જાઓ. હા રહ્યો, મેં નહીં પહેર્યું. હા, કહી દે. જો બધા આવી ગયા છે. લે ને તારે એમ કરું.
હું તો સીધે મોતરવાને.
મોતરવા નહીં રહ્યો. બોલ દે, બોલ દે. હોશિયાર સ્ટુડન્ટ પાછળમાં પાછળ છે આવતી.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
બીજું વિશાલમાં અને આપણા મિત્રો મળી ગયા છે કેટલા દાડા પછી. ક્યાં હતો આજ તું? અલ્યા, કેટલા દાડા દેખાતો નતો.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा था।
હા હા હા, થોક દે. એમાં શું હોય? મોઢામાં કઈ બોલવાનો લોક બ્લોક ચાલુ હોય. અદો આવી ગયો છે.
હલો ભાઈ, અમે મોડા પડ્યા હી તો આવી ગયા બ્લોગ.
બસ, વેરી ગુડ. અને ચા તો ભાઈ તું હિંગળાજ.
અમે હાલીને આયા, બહુ થાકી રહ્યા.
હવે તમે મને ફોન ના કરે, હું હમણાં કદ મોડો આવ્યો તો આજે.
કોઈ ફોન નહીં ઉપર.
જો તમે જોઈ રહ્યા છો, જે ખરાબ ખરાબ સ્ટુડન્ટ છે આંકોરા ઊભા છે અને હોશિયાર ઉપર ઊભા છે.
સાંભળે છે.
હોશિયાર બધા સાંભળે છે. ચલો, હવે આપણે જવાનું છે. આપણો નોખો ભગો આવી ગયા છે, જોઈ લેજો. હા હા, લાઇટ બિલ ભરવા આવી ગયા છીએ આજ તો. આજની મારા 5-6 લાખનું બિલ ભરી જ નાખવું ભાઈ.
બિલ ભરવા હે.
બિલ ભરવા આવી ગયા છીએ. આપણો હોશિયાર સ્ટુડન્ટ હતા છે તારે બધા. રોનક મળી ગયો છે આપણને. ક્યાં છે તારો નવો ફોન?
કિતાબ બળે.
આપણા બાળકો મસ્તી ચડી ગયા છે, કોઈ વાંધો નહીં. ગોપાલજીનો એને હળી કરે, પણ ગોપાલજી તો આખી વાત લઈ લેવાનું છે. અને બ્રિજ પ્રવાહ ઉપર બ્રિજ ચાલુ થઈ ગયો છે. લાઈટ ભરવા માટે માણસો આવી ગયા.
તો આ મારા હમ કર. તો ગાઈસ, અમે ડીપી જમા બને. चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह। બિલ બિલ ભરવાનું થતું જ નહીં.
વાગી પથારી નહીં, તમે જે કરો છો ને, તમારા મને એમ કે કોઈ ખબર નહીં, બધી ખબર છે, પણ આ તો જાણી શકતા તમે. એ મંદિર દર્શન કર.
મંદિર જોઈ લે, ઇલેક્ટ્રિક માતાનું મંદિર, ઇલેક્ટ્રિક માતાનું મંદિર આવી ગયું છે ગાઈસ.
ચાલો, ખબર બોલો, સામે દેખાય એ મંદિર છે.
ઝૂમ કરો, ઝૂમ કર, ઝૂમ ઝૂમ કરો.
આમ જો, આમ જો, ઝૂમ કરું લે. હા, દે મહાવીર, થોડી માહિતી દે.
એટલે મીટર માતાનું મંદિર સમજો.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ યુજીવીસીએલ ઓફિસમાં. તમે જોઈ શકો છો.
તું બડા 4-5 દાડ વ્લોગમાં આવી જાય. શું હવે આવી ચોટી જાય એક દાડ
કે તને જોવાનો.
આ ચોટી જાય. જય માતાજી મિત્રો, બીજાનો તો વારો આવે.
गजब बेइज्जती है।
આઈ ગયા છી, આઈ ગયા છી રમા કાકાના ઘરે. રમા કાકા ખાટલો ઢાળી દીધો છે.
એક આને લે, એ આને લે, બાફેલા ચણા ખાવા આવ્યો તો ચાંદનું કાગળ ખીચામાં.
એવું
તો જય માતાજી મિત્રો, અમને કોઈ નાસ્તો હાલતું નહીં.
જો બાપ,
નાસ્તા માટે ચાંદનો લઈને.
જો આપણે બધું સમજાવવાનું ચાલુ છે. ડીપી ના ભડકા બડકા રાય એની કરતા આપણે શેટા રહેવું સારું, કારણ કે આ બધા છોકરા એક ના એક ખાલી ખોટો ડીપી નો ભડાકો થાય, એકાદું મરી જાય. ખાલી
એમને તો પેલે જ આજ અધર કરી નાખ્યા.
લા ક્યાં અજ્યાનો લો, અજ્યાનો વાગો, અજ્યા અહીંયા. ઓહો સાહેબ જોડે હોશિયાર સુધરનો પહોંચી ગયા છે સાહેબ જોડે.
જીગા, લાંબો હાથ કર આમ.
આઈટીએમ હોય તો એટલે હા, એટલે હું સાહેબ.
ઓલું ઓલું બાપા ટીલું ચાં જ્યું? તું ચાં હું દેખાતો નહીં. હાય બાય કહી દો યાર, નેક્સ્ટ ગાઈસ. અને સાહેબ બાય સમજાવશે, આપણે સાહેબને થોડા સમજી લઈ. ચાલો હવે ડીપી બીપી દેખાડી દે. એટલે મારા આટલું બધા નજીક કિનારે છે, ભડાકા બડાકા થશે. ડીપી છે બંધ છે તો વાંધો નહીં ને, વાયર બાયર હોય તો ભડાકા થઈ જાય. જો આમ જો અને કો સાહેબને સમજી લ્યો, આ એ મસ્કરી ના હોય, સિરિયસ વાત છે. સમજી લો તો સારું હોય. મારો તૂટી ગયું નહીં ને? અને આ ડીપી આપણે આવી ગયા છે, એમાં આપણા કાકા મળી ગયા છે રેમલપુરના. શું કહો, મજામાં ના? શાંતિ ના? શું કહો છો, શું કરો છો તમે આ?
દાઢી કરાવવા.
ગજબ બેઇજ્જતી હૈ.
એવું એમ ને? તો અમારા માણસો બધા આવી ગયા છે અને જોઈ લેશો તમે, ડીપીએ બધા કાર્ય કામ ચાલુ જ છે.
શું શીખવા મળ્યું?
સીમા હા, વીજળી જેવી રીતે આમાં એલ્યુમિનિયમ વપરાય, આમાં ત્રણ વાપરે, ચાર તાર વપરાય, વચ્ચે ઓલા વાયરનું કઈ કામ નહીં હોય, એવું બધું વપરાય એવું કે.
બધું વપરાય.
બસ એ સાહેબે સમજાય, તમે સાહેબો કે એ
એટલે વચ્ચે વાળું બધું.
વચ્ચેનો વાયર ના વપરાય કે વચ્ચેનું કઈ ઓલું નહીં આપડે.
એ બધું વચ્ચેનું જ વપરાય.
હું તમને સમજાવું, હાલો આવું હું તમે શીખો, હું જેટલું શીખ્યો એટલું તમને શીખવાડી બતાવો, બોલો.
એટલે જે વચ્ચેનું જ વપરાય.
તો તમને સમજાઈ શકું છું. ચલો મળીએ તો આપણે બધા હવે, ચલો ગામમાં મળીએ, ચલો ગામમાં નાની મોટી મુલાકાત કરશું. ચાલો હાલો આપણે
ઘટી મેકો સમજી લે ને અહીંયા કર.
જો આપણા કાંઈ કેટલા સારું કહેવાય તો.
અમારું અહીં કામ પતી ગયું હતું.
જો હાલો, આપણે બધાનું કામ પતી ગયું. હવે યુજીએસમાં આપણે બધા છૂટી જાય તો હવે આપણે જઈ શકીએ છીએ ડાયરેક્ટ. ક્યાં જવાનું લે છૂટે આપણે ઘરે. ચાલો બસ સ્ટેન્ડ.
અભી મજા આએગા ના.
આજે મોજ નથી કરી, મને બહુ મજા આવી. નાસ્તો આપ્યો નહીં ને એના માટે.
એ વાત કરો, તમે પૈસા આલો ને તમને ના લેવી ના ના આપ્યું તો ક્યાં પતંગ ભાઈ? હા, પતંગ લેવા જવું.
હાલો પંજાનો ભાવ ઉડાડે.
હો હાલો, બજારમાં રખડતા રખડતા આપણે પહોંચી ગયા હવે ચા વાળા. ચા મારી ના ભરાવો તમે, હું ચા પીવું?
તને એટલે હાર લઈને આવ્યો. તને બી.
હું નહીં પીતો. થોડો તો પીછે.
રકેબીન તો ભાલે. હા, રકેબીન બી ભાલે.
તમે જીમાં પીવો હોય તમે રકમ એમ પીવો.
કબૂલા તારે.
જો આપણે બધો ચા પકારી રહ્યા છે નાના નાના. આને તો ચા પીને મેલીએ દીધી અને ચાલો ચા પીવા. ચા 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 ચા, ગરમ ગરમ ચા. ઓલો વીડિયો, આ ઓલો વીડિયો ખબર સૌથી વધારે પહોંચ્યો હોય 1.5 કે તમારો ને તારો ને કિશન એનો. તો ચા બા પી લીધો હવે તો કેવું લાગે?
રેડી કમ્પ્લીટ.
અને આ ઓલા કિશન વાળા છે.
પંજાના હું.
થોડો પહોંચી ગયા પતંગો વાળાની આ. જો ચી ઘોડા? આ ચાંદો એના કેટલા? 70 રૂપિયા ચાંદાના. ચાંદાના 70. જોઈ શકો છો. પતંગ પતંગ પતંગ.
આ તો 70 રૂપિયા કે પંજાના.
હા, વધારે પડે કે ઓછા? વધારે પડે ભાઈ આના તો પંજાના.
હવે લેવાની ખાલી લેવાની ખાલી ખાલી.
તો મિત્રોને રામ રામ કહીને હજુ રામ રામ તો મળીએ ભાઈ. કિશન, રામ રામ, બાય બાય. ચલો હાલો, હું હવે જવાની ગણતરી કરું.
ए रहा नहीं जाता।
બાય બાય, આપણા ઘરે દુકાને બેસી ગયા છીએ. હમ હમ.